જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કુળદેવીને પ્રસન્ન કઈ રીતે કરવા. આજના સમયમાં કરવી જોઈએ કુળદેવીને સામે આવી પ્રાર્થના, જેથી કુળદેવીને માનતા દરેક જે પણ કુળદેવીને માને છે એ દરેક લોકોએ આ વિડીયોને અંત સુધી જોવો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોને અંત સુધી જોજો, કેમ કે હું આમાં તમને અગત્યની માહિતી આપવાનો છું. તો મિત્રો, આજના સમયમાં પણ હિન્દુ ધર્મમાં લોકો કુળદેવીની પ્રાર્થના કરે છે, બરોબર? આપણા વડીલો પ્રાર્થનામાં પણ બધાનું ભલું જ ઈચ્છતા હતા. આમ તો દરેક લોકો ઈશ્વર પાસે કંઈક ને કંઈક માગતા જ હોય છે, કેમ કે ઈશ્વર પર માણસને સૌથી વધારે વિશ્વાસ અને શ્રદ્ધા હોય છે. માટે માણસ ભગવાન પાસે અથવા માતાજી પાસે કંઈક કામના કરતો જ હોય છે. પરંતુ આજે આ વિડીયોમાં હું તમને એક વાત ખાસ જણાવવા માગું છું, જેમાં તમને જણાવશું કે આપણા કુળદેવી પાસેથી આપણે શું માગવું જોઈએ, જેના વિશે લગભગ ખૂબ જ ઓછા લોકોને જાણકારી છે અને ઓછા લોકો જાણે છે. કુળની રક્ષક હોય છે કુળદેવી. આપણે બધા જ જાણીએ છીએ કે ઈશ્વર કે માતાજી કોઈ પર જો શ્રદ્ધા રાખવામાં આવે તો આપણી મનોકામના અવશ્ય સફળ બને છે. તો કુળદેવી શા માટે કહેવામાં આવે છે તેના વિશે જાણીએ તો આપણા કુળની રક્ષા કરે છે એટલે માટે કુળદેવી કહેવામાં આવે છે, જે આપણને કોઈ પણ પરેશાની કે તકલીફમાં ઉગારે છે. પરંતુ આજની પેઢીઓ આવી બધી વાતમાં ખૂબ જ ઓછો વિશ્વાસ કરે છે. પરંતુ તમને જણાવી દઉં કે માતાજીના પૂજન અને અર્ચનથી આપણા વડીલો ખૂબ જ દ્રઢ બુદ્ધિવાળા હતા, જેના કાર્યને આપણે નજરઅંદાજ ન કરવું જોઈએ. માટે કુળદેવીનું પૂજન અને આરાધના પણ કરવી જોઈએ, જે આપણા આખા કુળની રક્ષા પણ કરે છે. આવનારા સમયમાં જે મુસીબત આવે તેને પણ ટાળી નાખે છે અને આપણા પરિવારને સમૃદ્ધ બનાવી અને પરિવારની રક્ષા પણ કરે છે. કુળદેવી પાસે પ્રાર્થના સમયે શું માગવું જોઈએ? મોટાભાગે કુળદેવીની પ્રાર્થના કરતા સમયે એક જ વસ્તુ ખાસ માગતા હોય છે કે અમારા કુળની રક્ષા કરજો, કુળના બાળકો પર સદા કૃપા દ્રષ્ટિ રાખજો, કુલ સુખ રહે, જે કુળ છે તમારું એ સુખી રહે, સમૃદ્ધ બને, સંતાનો સત્યના માર્ગ ઉપર ચાલે વગેરે વગેરે. તો લગભગ લોકો પોતાના કુળદેવી પાસે આવી જ કામના કરતા હોય છે. પરંતુ આ બધી કામના માતાજી અવશ્ય પ્રસન્ન થાય છે, તેનું ફળ પણ આપણને મળે છે. પરંતુ આ રીતે જો પ્રાર્થના ન કરવામાં આવે તો તેની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર રહેતી નથી. માટે કુળદેવી પાસે આ બધી પ્રાર્થનાઓ અવશ્ય કરવી જોઈએ. કયા કારણે કુળદેવીની પ્રાર્થના કરવી?
આજના સમયમાં બધા જ લોકો એવું માને છે કે બધું મહેનત દ્વારા જ થાય છે. આ વાત એકદમ સાચી છે, પરંતુ ઘણીવાર મહેનત કરવા છતાં પણ આપણે સફળ બની શકતા હોતા નથી. ઘણી આપણી સફળતા પાછળ ઈશ્વરીય શક્તિ પણ હોય છે મિત્રો. ઘણીવાર આપણા કહેવા માત્રથી જીવનમાં ઘણા ફેરફાર થતા હોય છે. તો તેવી જ રીતે ઈશ્વર પાસેથી અથવા કુળદેવીની જો પ્રાર્થના કરવામાં આવે તો આપણે ઘણા બધા સંકટોથી બચી શકીએ છીએ મિત્રો. ઘણા લોકો આજના સમયમાં ભગવાન અને દેવમાં શ્રદ્ધા નથી રાખતા, પરંતુ એક સમય તેના જીવનમાં એવો આવતો હોય છે જ્યારે તેને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા જે દ્રઢ શ્રદ્ધા ઈશ્વર ઉપર રાખીને આગળ વધવાનું એને સૂઝે છે અને વધવું પડે છે. આ ઈશ્વર દ્વારા આખા કુદરતનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે એક દેવી શક્તિ છે, જે એક જ દિવ્ય શક્તિ છે. માટે આપણા કુળદેવીની પ્રાર્થના કરવી એક શ્રદ્ધાનો વિષય છે અને જો પૂર્ણ શ્રદ્ધા રાખવામાં આવે ત્યારે ક્યારેક ક્યારેક ખાલી હાથ નથી રહેતા. માટે કુળદેવીને સંપૂર્ણ શ્રદ્ધા સાથે જો પ્રાર્થના કરવામાં આવે તો મિત્રો બધી જ મનોકામના પૂર્ણ થાય છે. બીજું કે મિત્રો, ભાગદોડ ભર્યા જીવનમાં આ રીત કરો કુળદેવીની આરાધના. અત્યારે જે આપણે જીવન જીવીએ છીએ એ ભાગદોડવાળું જીવન છે મિત્રો, તો એની જે કુળદેવીની જે આરાધના છે એ તમે ચાલુ રાખો. પહેલાંના સમયમાં કુળદેવીની પૂજા અને અર્ચના લોકો તેમના દર્શન, પાઠ, હવન જેવા અનેક ઉપાયથી કરતા હતા. પરંતુ આજના સમયમાં લોકોનું જીવન ખૂબ જ વ્યસ્ત બની ગયું છે, જેમાં લોકો આજે પોતાનું કામ પણ છોડી શકે અને સમય પણ ન કાઢી શકે. પરંતુ મિત્રો, આજના સમયમાં લોકો ફરવા માટે અવશ્ય સમય કાઢી લેતા હોય છે. તો તેવી જ રીતે વર્ષમાં માત્ર બે વાર પણ જો કુળદેવીના દર્શન કરવામાં આવે તો પણ તે કૃપા આપણા ઉપર અવશ્ય રહે છે મિત્રો. કોઈ પણ માતા હોય તે તેના બાળકોને ક્યારેય નિરાશ જોતા નથી અને જોવા ન ઈચ્છે. પરંતુ જો આપણે જ સમય ન કાઢી શકતા હોઈએ અને વર્ષમાં માત્ર બે વાર પણ કુળદેવીના દર્શન કરવા જાવ તો પણ માતાજી આપણા ઉપર ખૂબ જ કૃપા વરસાવે છે મિત્રો. ત્યારબાદ તમે જ્યારે સવારે ઉઠો ત્યારે બે હાથ જોડીને માતાજીનું સ્મરણ સાચા હૃદયથી કરો તો પણ તેની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર રહે છે, જે આપણને ક્યારેક નિરાશ નહીં થવા દે. રાત્રે સૂતા પહેલાં મિત્રો, રાત્રે જ્યારે સૂવો છો એના પહેલાં મિત્રો જો માતાજીનું સ્મરણ કરવામાં આવે અને તેની એવી પ્રાર્થના કરવામાં આવે કે આજે આખા દિવસ દરમિયાન જે કંઈ ભૂલ થઈ હોય તેને ક્ષમા કરજો અને મારા પરિવાર ઉપર સદા કૃપા રહે. આ રીતે પણ રોજ સૂતા સમયે સૂતા સમયે પ્રાર્થના કરવામાં આવે મિત્રો, તો જીવન ધન્ય બની જાય છે અને કુળદેવી સદા માટે આપણા ઉપર મહેરબાન રહે છે. જો તમારાથી થઈ શકે તો નવરાત્રિમાં કુળદેવીને આઠમા નોરતે હવન કરવો જોઈએ, બરોબર? તે તમે તમારી યથાશક્તિ પણ કરી શકો છો. કોઈ પણ શુભ પ્રસંગ અથવા કોઈ પણ તહેવાર હોય ત્યારે કુળદેવીની પ્રાર્થના કરીને શરૂઆત કરો મિત્રો. દરેક પ્રસંગમાં સફળતા મળશે. નવા નવા લગ્ન થયેલા દંપતીએ પણ અવશ્ય કુળદેવીના દર્શન કરવા જોઈએ. તો તમે કોઈ પણ સ્થિતિમાં હોય અને કુળદેવીનું સાચા હૃદય ભાવ સાથે સ્મરણ કરો તો તેની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારા ઉપર રહે છે. આજે વડીલો એ અથવા આપણા માતા પિતાએ તેમના સંતાનોને આટલું જરૂર કહેવું જોઈએ, આપણા કુળદેવીની આરાધના તમારે કરવી જોઈએ અને તેના ઉપર અતૂટ શ્રદ્ધા રાખવી જોઈએ મિત્રો. કેમ કે આજના જે સંતાનો છે એ ટેકનોલોજી સાથે ખુદનો મૂળ તત્વને પણ બદલી રહ્યા છે. એટલા માટે દરેક માતા પિતાએ પોતાના બાળકને ઈશ્વર અને કુળદેવી વિશે અવશ્ય જણાવવું જોઈએ અને તેનું મહત્ત્વ ન સમજવું જોઈએ, બરોબર મિત્રો? કોઈ પણ જે કુળદેવી છે, બરોબર, ઈશ્વર આપણા માતા પિતાની ફરજ બને છે કે આપણે જે કુળદેવી છે એ આપણા સંતાનોને પણ જ્ઞાન આપે, તેનું મહત્ત્વ ન સમજાવવું જોઈએ. તમે પણ તમારા કુળદેવીને શ્રદ્ધા સાથે માનતા હોય તો કોમેન્ટમાં અવશ્ય તમારા કુળદેવીનું નામ લખજો મિત્રો. અને બીજું કે આ વિડીયોમાં તમને થોડી ઘણી પણ જાણકારી મળી હોય અને થોડું ઘણું પણ મોટિવેટ થયા હોય, મારી સરળ ભાષા જો તમને ગમતી હોય અને આપણા વિડીયોમાંથી તમને થોડી ઘણી પણ માહિતી મળી હોય અને કંઈ સમજણ આવી હોય તો આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું કે તમારા માટે હું આવા અવનવા જે જાણકારીવાળા વિડીયો છે શાસ્ત્રો દ્વારા હું તમારા માટે લાવતો રહીશ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. બીજું કે આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એના સાથે પણ જોડાવા નમ્ર વિનંતી છે. તો જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.